નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતનો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે સુરતથી. તો સુરત રેલવે સ્ટેશન પર એક હચમચાવી દેતી ઘટના બની હતી. જણાવી દઈએ કે 27 વર્ષીય એક મહિલા પોતાના બે નાના બાળકો સાથે સામૂહિક આપઘાત કરવાનો પ્રયાસ કરી રહી હતી. ત્યારે માહિતી મુજબ જણાવી દઈએ કે મહિલા બંને સંતાનો સાથે રેલવે ટ્રેક પર સૂઈ ગઈ હતી અને એ સમયે માલગાડી આવી ગઈ અને ટ્રેનના અડફેટે મહિલા ઘટના સ્થળે જ મોતને ભેટી હતી. અને જ્યારે બંને બાળકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા ત્યારે તાત્કાલિક રેલવે સ્ટાફ અને લોકોએ બાળકોને બચાવીને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યા હતા. ત્યારે હાલ બંને બાળકોની સ્થિતિ ગંભીર હોવાનું તબીબો દ્વારા જણાવાયું છે. આ ઘટનાએ સુરત શહેરમાં ચકચાર મચાવી છે અને ઘટનાના કારણોની હજી તપાસ જે છે તે રેલવે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે.
खलील शाह है, मैं महाराष्ट्र में रहता था। मैं महाराष्ट्र से आया था। एक नंबर गेट पे मैंने गर्दी देखा तो दो जन बैठे हुए थे बच्चों को लेके बैठे थे। हमने पूछा भाई क्या हुआ, तो बोले उसकी मम्मी और बच्चे बोले गिर गए बोले। तो बोले मम्मी तो बोले कट गई बोले, बच्चे बच गए बोले। अब बच्चों को बोले भाई 100, हमने पूछा बोले 108 को फ़ोन किया तो बोले हाँ किया बोले। बोले क्या आधा घंटा हो गया आप 108 क्यों नहीं आई। हमने फ़ोन किया तो बोले 108 कंट्रोल रूम ने बोला कि बोले भाई हमारे पास में कोई फ़ोन आया नहीं, हमारे पास में कोई रिकॉर्ड है नहीं। तो हमने फ़ौरन बुलाया, फ़ौरन बुला के 3 मिनट के अंदर 108 वहाँ पर आ गई। 108 आने के बाद में हमने फ़ौरन उनको बोला कि आप बैठो, तो बोले हम नहीं जाएंगे, बोले पुलिस केस है, बोले हम नहीं जाएंगे। तो हमने बोला ठीक है पुलिस केस है ना, हम जो भी होंगे हम देख लेंगे बाद में। बच्चे हमने लिए, एम्बुलेंस के अंदर बैठे, और एक बंदा और था मेरे साथ में, वो बंदा भी आया था। यहाँ पर आए, यहाँ पर आने के बाद में फ़ौरन ट्रीटमेंट डॉक्टर लोगों ने चालू किए। चालू करने के बाद में फिर वो जो साथ में जो बंदा आया था वो चला गया, मैं रुका हुआ था।
કારણે બન્યું છે આ, કેમ કરવું છે આમ છે જે હાસા હજી કોઈ ક્યાં અમને માહિતી નથી હજી.
અને એવું આમ તમારા અંદર અંદર કોઈ ચર્ચા થતી હોય કે સાસુ હાથે કે કઈ?
પણ હજી કોઈ રિપોર્ટ આવ્યો જ નથી એમ.
સમાચારોમાં આગળ આપણે વાત કરીએ અરવલ્લીની, તો હાલ ભારતના સ્વાતંત્ર્ય પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી છે. ત્યારે ભારતનો તિરંગો એ દેશની આન બાન અને શાન છે. ત્યારે રાષ્ટ્રના પ્રતીક સમાન રાષ્ટ્રધ્વજ લઈને ઠેર ઠેર તિરંગા યાત્રાઓ નીકળી રહી છે. એટલે આજે અરવલ્લી જિલ્લાના માલપુર, બાયડ, મેઘરજ, ભિલોડા, ધનસુરા અને મોડાસા તાલુકામાં તિરંગા યાત્રા યોજાઈ હતી. જણાવી દઈએ કે માલપુર અને બાયડમાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલાની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ અને જ્યારે ભિલોડા અને મેઘરજ તાલુકામાં ધારાસભ્ય પીસી બરડાના અધ્યક્ષ સ્થાને તિરંગા યાત્રા યોજાઈ હતી. જ્યારે ધનસુરા અને મોડાસામાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારની આગેવાનીમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. મોડાસા શહેરમાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમાર, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, નગરપાલિકા પ્રમુખ નીરજ શેઠ, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત મોડાસા શહેરની તમામ સંસ્થાઓ તિરંગા યાત્રામાં જોડાઈ હતી. અને આ તિરંગા યાત્રા મોડાસા ઉમિયા મંદિરથી શરૂ થઈ અને મોડાસા કોલેજમાં પહોંચી હતી અને જ્યાં યાત્રાનું સમાપન થયું હતું.
के समस्त नागरिकों को जय हिंद। आज मंत्री श्री अन्न नागरिक पुरवठाની अध्यक्षता में और खूब उत्साही पब्लिक के बीच में हमने हर घर तिरंगा यात्रा यहाँ से निकाली है, जो कि मेघरज रोड पर उमिया माता मंदिर से लेकर मला गांधी कॉलेज के कैंपस तक सभी लोग खूब उत्साह, गाजे बाजे के साथ में और देशभक्ति से ओतप्रोत वातावरण में सभी लोग सराबोर आज यहाँ तक आए हैं। मेरा सभी नागरिकों को यही संदेश है कि आप लोग हर अरवली के एक एक घर में हमारी आन बान शान तिरंगा शान के साथ में लहराए और आप लोग भी देशभक्ति के रंग में ओतप्रोत होकर देशभक्ति के हमारे जो शहीद हुए हैं, हमारे जो ऑपरेशन सिंदूर में जो जवान लड़े हैं और हमारे स्वतंत्रता सेनानियों की याद में आप सभी इस अभियान में जुड़े। साथ साथ भारत सरकार ने इस समय स्वच्छता पर, हर घर तिरंगा के साथ में स्वच्छता अभियान पर भी जोर दिया है। तो मेरी आप सबसे अपील है कि जो हमारे माननीय प्रधानमंत्री श्री का जो हृदय स्वरूप उनका जो अभियान है, स्वच्छ भारत अभियान, उसमें भी इसके साथ साथ देशभक्ति के साथ साथ स्वच्छता का भी रंग हम लोग ओढ़ लें। जय हिंद, जय भारत।
15મી ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વની સમગ્ર ગુજરાતની જનતાને હું શુભેચ્છાઓ પાઠવું છું. આજે મોડાસા ખાતે તિરંગાની યાત્રા કાઢવામાં આવી. તિરંગો એ આપણી આન બાનની શાન છે. આમ તો દેશની સરકારે, ગુજરાતની સરકારે નારો આપ્યો છે કે હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, અને એના અનુસંધાનમાં આ બધા કાર્યક્રમો આજે થઈ રહ્યા છે. સમગ્ર રાજ્યની અંદર, સમગ્ર દેશની અંદર પણ આજે આવા તિરંગાના કાર્યક્રમો થઈ રહ્યા છે. ફરીથી હું ગુજરાતની જનતાને, આ દેશની જનતાને આ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સમાચારોમાં આગળ આપણે વાત કરીએ દાહોદની, તો રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રધ્વજના સન્માનમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન હર ઘર તિરંગા તથા તિરંગા યાત્રા 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રાને દાહોદ બસ સ્ટેશન પછીથી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને ત્યારે જણાવી દઈએ કે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા આ પ્રસ્થાન કરવામાં આવી હતી અને આ યાત્રાનું સમાપન દાહોદના ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ખાતે કરવામાં આવ્યું હતું. આ રેલીમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, ડીએસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ધારાસભ્ય કન્હૈયાલાલ કિશોરી, ડીવાયએસપી જગદીશ ભંડારી, પોલીસની ટીમ, માઈ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય, પ્રદેશ, જિલ્લા તથા નગરના તમામ કાર્યકર્તાઓ તથા દાહોદ નગરપાલિકાના તમામ કાર્યકર્તાઓ તેમજ ભાજપની યુવા મોરચાની ટીમ પણ ઉપસ્થિત રહી હતી અને પોલીસ બેન્ડ તેમજ વોરા સમાજનું બેન્ડ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આજે દાહોદ જિલ્લામાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આજ આયોજન કરવામાં આવ્યું હતું. આખા જિલ્લામાં ગામડું હોય, શહેર હોય, સરકારી કચેરીઓ હોય, સામાન્ય માણસોના ઘરો હોય, એ બધા ઉપર તિરંગા ફરકાવીને આપની રાષ્ટ્રભક્તિ જાહેર કરવા માટે માનનીય વડાપ્રધાનશ્રીએ જો આવાહન કર્યું છે એના પ્રતિસાદના ભાગરૂપે આજે હજારોની સંખ્યામાં આ યાત્રામાં દાહોદના લોકો જોડાયા હતા. અને આગલા 3 દિવસમાં પણ હું દાહોદની જનતાને વિનંતી કરું છું કે આપના ઘર ઉપર તિરંગા લહેરાવે, એની સાથે સાથે એની સાથે સેલ્ફી પણ લે અને એ આપના જો પોર્ટલ તૈયાર કરવામાં આવ્યું છે એના ઉપર અપલોડ પણ કરે. આ સ્વતંત્રતા પર્વ જો છે એને સારામાં સારી રીતે ઉજવે અને આપના જિલ્લા જો છે એમનું નામ રોશન કરે.
તો હવે આ તરફ સમાચારોમાં આગળ આપણે વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લા કલેક્ટર આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલ દ્વારા જય ભોલે ગ્રુપને શારદાપીઠ કાશ્મીર યાત્રાનું પાલનપુરથી ભવ્ય પ્રસ્થાન કરાવ્યું હતું. આ યાત્રા તારીખ 13 ઓગસ્ટથી 16 ઓગસ્ટ સુધી ચાલશે. આ પ્રસ્થાન પ્રસંગે કલેક્ટરે મંગલ કામનાઓ પાઠવીને ફ્લેગ ઓફ આપ્યું હતું. જણાવી દઈએ કે પાલનપુરથી પ્રસ્થાન બાદ યાત્રિકો આરાસુરી અંબાજી મંદિરે મા જગદંબાના આશીર્વાદ પ્રાપ્ત કરશે અને આ યાત્રા અંતર્ગત શારદાપીઠ ખાતે માટીનું શ્રીયંત્ર અને અખંડ ભારતની પ્રતિમા અર્પણ કરવામાં આવશે. ભક્ત મંડળ કાશ્મીરના પાંડ્રેથન અને શંકરાચાર્ય, દુર્ગા, ગણપતાચાર્ય, દેવી વિચારનાગ અને ખીર ભવાની જેવા પવિત્ર મંદિરોની મુલાકાત લેશે. આ યાત્રાના અંતે શારદાપીઠ ખાતે સામૂહિક આભાર વિધિ યોજાશે. જય ભોલે ગ્રુપ તથા આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફથી યાત્રિકોને શુભેચ્છાઓ પાઠવાઈ અને સૌના કલ્યાણ માટે પ્રાર્થના પણ કરવામાં આવી હતી.
જય અંબે. આજે અમે પાલનપુર કલેક્ટર કચેરી આવ્યા અને આજે અત્યારે હાલ કલેક્ટર સાહેબ શ્રી મિહિરભાઈ પટેલે અમને યાત્રાનો શુભારંભ કરાવ્યો છે. અમે શારદાપીઠ કાશ્મીર યાત્રાએ જઈ રહ્યા છીએ. 15મી ઓગસ્ટે અમે જ્યારે શારદાપીઠ કાશ્મીરની અંદર જે મંદિર છે તો તે જગ્યા ઉપર અમે એક 51 શક્તિપીઠની માટી, જે 51 શક્તિપીઠ છે, જે મૂળ સ્થાન છે, ત્યાંથી અમે માટી મંગાવી અને એક રેપ્લિકા તૈયાર કરી છે અને એ રેપ્લિકાને અમે શારદાપીઠ કાશ્મીર ઉપર અમે સ્થાપિત કરવા જઈ રહ્યા છીએ. અને અહીંયાથી યાત્રાનો શુભારંભ થયો છે અને અહીંયાથી યાત્રા અમે સ્ટાર્ટ કરી અને જગદંબાના આરાસુરી અંબાજીના નિજ મંદિરે અમે જઈ દર્શન કરી અને ત્યાંથી કાલ સવારથી અમે યાત્રાનો શુભારંભ કરીશું અને કાશ્મીરના જે પુરાણોમાં લખેલા છે એ દરેક જગ્યાએ દર્શન કરી અને શારદાપીઠ ઉપર અમે આ સ્થાપિત કરીશું. 51 શક્તિપીઠની માટીમાંથી જ અમે એક શ્રી યંત્ર પણ બનાવ્યું છે અને એ શ્રી યંત્ર પણ અમે ત્યાં જ અર્પણ કરીશું.
તો હવે આ તરફ આગળ આપણે વાત કરીએ જૂનાગઢની, તો મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે આજે જૂનાગઢના ભવનાથ વિસ્તારમાં આવેલા પારસધામની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે રાષ્ટ્રીય સંત પૂજ્ય નમ્રમુનિ મહારાજ સાહેબના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. હાલ ગિરનાર પારસધામ ખાતે પૂજ્ય નમ્રમુનિ મહારાજ સાહેબનું ચાતુર્માસ ચાલી રહ્યું છે અને આ પ્રસંગે એકનાથ શિંદે જણાવ્યું કે મને જૂનાગઢ આવવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે. અહીં પારસધામમાં આવીને એક અલગ જ અનુભવ થાય છે. તેમણે આગળ કહ્યું કે આજના યુગમાં લોકો કેવી રીતે વર્તવું અને કેવી રીતે વિચારવું જોઈએ તે અંગે અહીંથી ઘણું શીખવા મળે છે. એકનાથ શિંદે પારસધામ ખાતે યોજાયેલા ઇમોશનલ એક્ઝિબિશન નિહાળી અને પ્રશંસા વ્યક્ત કરી અને તેને અત્યંત પ્રેરણાદાયક પણ ગણાવી હતી. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે અહીં આવવાથી લોકોના જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. પારસધામની આ મુલાકાત દરમિયાન એકનાથ શિંદે ભક્તો અને સાધુ સંતો સાથે સંવાદ કર્યો અને સમગ્ર ભારતના કલ્યાણ માટે પ્રાર્થના પણ કરી હતી.
पारस धाम में आने का मौका मुझे यहाँ पर मिला है आदरणीय गुरुदेव नम्रमुनि महाराज की ओर से।
બૂમ इसको પકડો તું.
और आज एक इमोशन वेव्स ये कंसेप्ट जो है यहाँ पर दिखाई पड़ा और गुरुदेव जी ने बहुत ही सोच समझकर आज की दुनिया में जो लोगों के मन में यहाँ पर आने के बाद हमें क्या करना चाहिए, हमें कैसा सोचना चाहिए, हमें कैसा बोलना चाहिए, हमें कैसे बर्ताव करना, बिहेव करना चाहिए, ये यहाँ पर आने के बाद ऑटोमेटिकली जो भी इंसान आएगा वो यहाँ से कुछ ना कुछ लेके अच्छा जाएगा। और यहाँ पर आने के बाद मुझे लगता है कि अगर यहाँ जो गुरुदेव जी ने जो इमोशन वेव्स का जो कंसेप्ट शुरू किया है यहाँ पर, उससे तो काफ़ी लोगों में बदलाव हो जाएगा। लोग बहुत काफ़ी दूसरों के बारे में अच्छा सोचेंगे, इस हमारे देश के बारे में अच्छा सोचेंगे, हर नागरिक के बारे में अच्छा सोचेंगे, तो अपने आप जो मोह माया मत्सर सब हट जाएगा और सब दुख दूर हो जाएंगे और खुशी का माहौल बनेगा। और ये अपने आप में एक अलग कंसेप्ट है और इसलिए मैं यही कहूँगा, ये आज की दुनिया में ये हम सब इंसान हैं और हर एक इंसान के अलग अलग व्यवहार होते हैं, अलग अलग सोचना होता है, अलग अलग उनके भाव होते हैं और इसलिए हम दूसरों के बारे में हमेशा अच्छा सोचें।
તો આગળ હવે આપણે વાત કરીએ ડભોઈની, તો ડભોઈ નગરમાં છેલ્લા ઘણા સમયથી રખડતા શ્વાનોએ આતંક મચાવતા ઘણા લોકોને કરડવાના બનાવો બનતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા અને જેની મોટા પ્રમાણમાં લોકોએ નગરપાલિકામાં ફરિયાદ કરતા પાલિકા દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ સંસ્થાની ટીમ બોલાવી અને શ્વાનોને પકડી સરકારી ધારાધોરણ મુજબ રસીકરણ તેમજ ખસીકરણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ડભોઈ નગરના અલગ અલગ વિસ્તારોમાં રખડતા શ્વાનોની સંખ્યા ખૂબ જ વધી રહી છે અને જેના કારણે છાસવારે રાહદારીઓને શ્વાન કરડવાના બનાવો વધી રહ્યા છે. ત્યારે ગત સપ્તાહે એક જ દિવસમાં અલગ અલગ વિસ્તારમાં જણાવી દઈએ કે 25 જેટલા લોકોને શ્વાનો દ્વારા બચકા ભરતા લોહી લુહાણ હાલતમાં સરકારી દવાખાને દર્દીઓની લાઈનો જોવા મળી હતી અને જેના કારણે નગરજનોમાં તંત્ર વિરુદ્ધ રોષ પણ જોવા મળ્યો હતો. અને જે બાદ પાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ તથા ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા આ બાબતને ગંભીરતાથી લેતા સરકાર દ્વારા નિયત કરવામાં આવેલા એનિમલ બર્થ કંટ્રોલના નિયમો અનુસાર કરવા પાત્ર જે થતી કામગીરી હોય છે તેને યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી અને કાર્યવાહીના ભાગરૂપે ડભોઈમાં આતંક મચાવનાર જે શ્વાન છે તેને સહિત અન્ય 20 જેટલા શ્વાનોને એનિમલ બર્થ કંટ્રોલ સંસ્થાની ટીમ દ્વારા પકડી પાડી અને પાંજરે પૂરવામાં આવ્યા હતા.
શનિવારના રોજ ડભોઈ નગરની અંદર કેટલાક કૂતરાઓએ કેટલાક લોકોને 15થી 20 જેટલા લોકોને બચકા ભર્યા હતા, બાઇટ કર્યું હતું. જેના અનુસંધાને સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે એનિમલ બર્થ કંટ્રોલના કોન્ટેક્ટ કરી અને અમે સીઓ સાહેબના સંકલનથી આ કામગીરી કરી હતી અને આજરોજ એ લોકોની એજન્સી આવતા 15થી 20 જેટલા કૂતરાઓને લઈ ગયા હતા, જેનું ખસીકરણ અને રસીકરણ કરી પાછા રાબેતા મુજબ એ જગ્યા પર એને છોડી દેવામાં આવશે. આવી કામગીરી આગળ પણ ચાલતી રહેશે. મારી નગરજનોને અપીલ છે કે આવા કોઈ કૂતરા, કોઈ પ્રાણી ત્યાં પોતાના વિસ્તારમાં રહેતા હોય તો નગરપાલિકાને.
આજ રોજ ડભોઈ નગરપાલિકા દ્વારા જે 2 દિવસ પહેલાં કિસ્સો બન્યો હતો કે જેમાં શ્વાનો દ્વારા રાહદારીઓને બચકા ભરવાની ઘટનાઓ બની હતી, તેના અંતર્ગત નગરપાલિકાએ એક્શનમાં આવતા અમે એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ અંતરના નિયમો અંતર્ગત જે કાર્યવાહી કરવાની હોય તે હેઠળ આજે 20થી વધુ કૂતરાઓને પકડવામાં આવ્યા છે, જેમાં એમનું ખસીકરણ તથા રસીકરણની કાર્યવાહીઓ પણ હાથ ધરવામાં આવશે.
આજે કેટલા કૂતરા પકડવામાં આવ્યા છે?
20થી વધારે.
અને સાહેબ, ગાયોનું શું કરવાનું?
ગાયો માટે પણ અમે આ એક્શન પ્લાન બનાવીને તૈયાર કર્યો છે, જેની અંતર્ગત અમે જે નવા ટેન્ડરને એ બધું કરવાનું હોય તેની પ્રક્રિયા હાલ.
સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચ શહેરની 35થી વધુ આંગણવાડી કાર્યકરોને અશ્લીલ વિડીયો કોલ કરીને હેરાન કરનાર એક શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. આ આરોપીને સાયબર ક્રાઇમની મદદથી પંજાબના ફિરોઝપુર જિલ્લાના એક ગામમાંથી ધરપકડ કરવામાં આવી છે.
જણાવી દઈએ કે પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી નશાનો બંધાણી છે અને તે નશાની હાલતમાં આંગણવાડી કાર્યકરોને વિડીયો કોલ કરીને હેરાન કરતો હતો. ભરૂચ પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને સાયબર ક્રાઇમની મદદથી આરોપીનું લોકેશન ટ્રેસ કરી અને તેને પંજાબથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આ ઘટના સામે આવ્યા બાદ ભરૂચની આંગણવાડી કાર્યકરોમાં ભયનો જે માહોલ ફેલાયો હતો, પરંતુ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને આરોપીને પકડી પાડતા તેમને રાહત મળી છે. જણાવી દઈએ કે પોલીસે આ મામલે વધુ તપાસ હાલ હાથ ધરી છે.
અજાણ્યા નંબર ઉપરથી વિડીયો કોલ કરીને ભરૂચ જિલ્લામાં કેટલીક મહિલાઓને એ અશ્લીલ હરકતો કરતો હોય એવી ફરિયાદ હકીકત આજથી ત્રણેક દિવસ પહેલાં મળતા ભરૂચ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આ અજાણ્યા વ્યક્તિ કે જે અજાણ્યા મોબાઈલ નંબર ઉપરથી મહિલાઓને વિડીયો કોલ કરતો હતો એ બાબતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. એ ગુનાની તપાસ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડનાઓએ હાથ ધરેલી. ટેકનિકલ સર્વિસ સર્વેલન્સનો ના માધ્યમથી ગુનો કોણ આચરે છે એ દિશામાં તપાસ કરતા કોઈ પંજાબમાં રહેલી એક વ્યક્તિ દ્વારા આ ગુનો કરવામાં આવતો હોવાનું તપાસમાં જણાઈ આવતા ભરૂચ જિલ્લામાંથી એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે એમ ચૌધરીની અધ્યક્ષતા હેઠળ આ આરોપીની શોધખોળ માટે ટીમ રવાના કરવામાં આવેલી. તો પંજાબના ફિરોજપુર જિલ્લામાંથી ના એક ગામમાંથી ગુરજીતસિંહ મેહિલસિંહ રાયસિંહ નામનો વ્યક્તિ આ રીતે મહિલાઓને વિડીયો કોલથી કોલ કરીને અશ્લીલ હરકતો હોવાનું તપાસ દરમિયાન જણાઈ આવતા આ આરોપીને ગઈકાલે ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આમાં ઊંડાણપૂર્વક આરોપીની પૂછપરછ કરતા આરોપી કોઈ નશો કરતો હોવાની તપાસ દરમિયાન જણાઈ આવેલું છે અને જ્યારે રાત્રિના સમયે આ નશાની હાલતમાં હોય ત્યારે જે એને નંબર મળે એ નંબર ઉપર આ કોલ કરીને અશ્લીલ હરકતો કરતો હોવાનું એને પૂછપરછમાં જણાવેલું છે.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર. હું ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના રાજ્ય પ્રમુખ. અમે થોડા દિવસ પહેલા જે અમારી બધી બહેનો પર, જે મોટાભાગની બહેનો પર ન્યૂડ વિડીયો કોલ આવતા હતા અને એના માટે અમે સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરેલી. એ ફરિયાદના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ભરવાડ સાહેબ અને એમની આખી સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એ લોકોએ તાત્કાલિક પગલાં લીધા અને તાત્કાલિક રક્ષાબંધનનો તહેવાર હતો છતાં પણ એમની બહેનોનો વિચાર કર્યા વગર આ અમારી બધી બહેનોની રક્ષા કરવા માટે નીકળી ગયા અને જે આરોપી હતો તેને પકડીને આજે હાજર કરેલો છે. અને હું સાયબર ક્રાઇમ બ્રાન્ચનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી બહેનોની આજે રક્ષા કરી છે.
ચાલો, સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં મુખ્ય બસ સ્ટેન્ડ પાસે ઊભા રહેતા રિક્ષા ચાલકોએ મનપા કચેરી ખાતે રજૂઆત કરી છે. જણાવી દઈએ કે રિક્ષા ચાલકોનું કહેવું છે કે તેઓ વર્ષોથી બસ સ્ટેન્ડ નજીક ઊભા રહી અને રોજગાર કરતા આવ્યા છે, પરંતુ તાજેતરમાં મનપા તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા તેમને ત્યાંથી હટાવવામાં આવી રહ્યા છે અને આ પગલાંથી અંદાજે 20થી વધુ રિક્ષા ચાલકોને અન્ય સ્થળે ઊભા રહેવાનું ફરજ પડશે, જ્યાં તેમને પૂરતો ધંધો મળતો નથી એવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ત્યારે રિક્ષા ચાલકોની માંગ છે કે મુખ્ય બસ સ્ટેન્ડ પાસે જ જૂની જગ્યાએ રાબેતા મુજબ ઊભા રહેવાની મંજૂરી આપવામાં આવે, જેથી તેમનો રોજગાર છે તે અડચણ વિના ચાલુ રહી શકે.
હું અબ્દુલ એમ મમાણી, હું રિક્ષા ચલાવું છું, પોતે રિક્ષા ચલાવું છું. રિક્ષા સ્ટેન્ડની અમારે બહુ માથાકૂટ ચાલી રહી છે 10-15 દિવસથી. ત્યાં અમારું સ્ટેન્ડ હતું જ અને એ અમને મળવા પાત્ર હોય તો અમને મળવું જોઈએ. અને અમારે વારંવાર પોલીસવાળાઓની કે બીજા રિક્ષાવાળાની કે અહીંયા જે કંઈ દબાણ કરીને બેઠા છે તેમનો બહુ મોટો પ્રશ્ન છે, તો એ પ્રશ્ન હલ કરવો તમારે સાહેબશ્રી ને અમારી નમ્ર અપીલ છે કે અમને જલ્દથી જલ્દ અમારું સ્ટેન્ડ.
મારું નામ સત્તારભાઈ ઇસ્માઇલભાઈ મમાણી છે. અમારે રિક્ષા સ્ટેન્ડની માંગણી કરેલ છે, સ્ટેન્ડની અંદર માંગણી કરેલ છે. અહીંયા રિક્ષા રાખવા નથી દેતા, એટલે અમે સ્ટેન્ડની માંગણી કરવા અમે આવેલ છે.
શું કઈ જગ્યા?
બરોબર છે. બસ સ્ટેન્ડની ગાંધીની દિવાલ પાસે અમારી 20 રિક્ષાનું સ્ટેન્ડ છે, ત્યાં રાખવા નથી દેતા, જેથી કરીને અમે સ્ટેન્ડની માંગણી હાટુ આવ્યા. અહીંયા દબાણ, લાલી ગલ્લા એવું બધું છે, એટલે એના હિસાબે અમે રિક્ષા નથી રાખી શકતા. રોડ ઉપર રિક્ષા રહે તો બધાને નડે છે.
મારું નામ મહેબૂબભાઈ મોહમ્મદભાઈ મમાણી છે. હું પોતે રિક્ષા ડ્રાઇવિંગ કરું છું, રિક્ષા ચાલક છું. અમારી મુશ્કેલી બસ સ્ટેન્ડ ઉપર સામે લારી ગલ્લા રાખે છે. અમારું વર્ષો જૂનું સ્ટેન્ડ હતું, છતાં અમને અહીંયા પોલીસ ખાતું, ટ્રાફિકવાળા રિક્ષા રાખવા દેતા નથી અને દબાણના હિસાબે રોડને અડચણ થાય છે. બીજો પ્રશ્ન એ કે અંદરના દરવાજેથી નાના બાળકો, મુસાફરો સરસામાન લઈને સામેની સાઈડમાં આવી શકતા નથી, માટે રોડ ઉપર નીકળતા વાહનોમાં.
તો બીજી બાજુ સુરેન્દ્રનગરના ધજાણા પોલીસે ડુપ્લિકેટ વિદેશી દારૂ બનાવતા બે આરોપીઓને સાધન સામગ્રી સાથે ઝડપી પાડ્યા છે. સાયલા તાલુકાના લુનાગામપરામાં આવેલા એક આરો પ્લાન્ટની ઓટલામાં સંજય સોંડાભાઈ લીંબડિયા અને પ્રભાત ઉર્ફે પભાભાઈ પનાડિયા ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવી રહ્યા હતા. ત્યારે પોલીસે દરોડા દરમિયાન દારૂ ભરેલી અને ખાલી બોટલો, ફ્લેવર, નકલી સ્ટીકર સહિત રૂપિયા 9,97,000નો મુદ્દામાલ જપ્ત કર્યો અને મુખ્ય આરોપી નાસી ફરાર છે અને તેની શોધખોળ હાલ ચાલુ છે. પોલીસ તપાસ કરી રહી છે કે આરોપીઓ કેટલા સમયથી આ કામ કરી રહ્યા હતા અને કોને કોને દારૂ સપ્લાય કરતા હતા.
તો સમાચારોમાં આપણે આગળ વાત કરીએ હવે અમીરગઢની, તો દેશભરમાં તિરંગા યાત્રા નીકળી રહી છે અને ત્યારે અમીરગઢના આંગણે મામલતદાર, તાલુકા પંચાયત, પોલીસ તેમજ પંચાયત દ્વારા ગામના જાહેર માર્ગો પર તિરંગા યાત્રા દેશભક્તિના ધૂન અને ગીતો સાથે નીકળી હતી, જેમાં ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. જણાવી દઈએ, હાલ હમણાં જે તિરંગા યાત્રા નીકળી હતી અને આમાં જોઈ શકો છો દ્રશ્યોમાં પણ જે વિદ્યાર્થીઓ છે, શાળાના નાના નાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. ત્યાં સ્થાનિકો જે છે ઘણા બધા આગેવાનો પણ જોડાયા હતા, જે ભાજપના જણાવી દઈએ કે આગેવાનો જોડાયા હતા અને નેતાઓ પણ સાથે સાથે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તો આ તરફ વાત કરીએ હવે આપણે બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લા કક્ષાની 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની આ વખતે પાલનપુર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાવાની છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાની સૂચના અને નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક BM પરમારના માર્ગદર્શન મુજબ પોલીસ હેડક્વાર્ટરના RPI BK Joshi, RSI NT Jadeja અને તેઓની સુસજ્જ ઇન્સ્ટ્રક્ટર ટીમની નિગરાણી હેઠળ પીએસઆઈ CR Parmar અને પીએસઆઈ MP સોલંકીની સાથોસાથ બનાસકાંઠા પોલીસ, હોમગાર્ડ તેમજ જીઆરડીના જવાનો પ્રેક્ટિસ કરી રહ્યા છે. અને તેમજ જણાવી દઈએ કે ઘોડસવારના કરતબો અને ડોગ સ્કોડ દ્વારા કેવી રીતે ગુનેગારોને પકડવામાં આવી છે તેનું પર નિદર્શન કરવામાં આવ્યું હતું. અને આ ઉપરાંત કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ થાય તે સમયે ડોગ સ્ક્વોડ કેવી રીતે ગુનેગારો સુધી પહોંચી અને ગુનેગારોને પકડે છે તેનું પણ પ્રેક્ટિકલી નિદર્શન બતાવવાનું છે અને તેની પણ પ્રેક્ટિસ કરવામાં આવી હતી. ત્યારે જણાવી દઈએ કે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી પાલનપુર પરેડ ગ્રાઉન્ડ ખાતે થવાની છે, જેને લઈ અત્યારે ડેકોરેશનની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.
જય હિન્દ. સમગ્ર ભારતની જેમ આપણા સમગ્ર બનાસકાંઠામાં પણ 15મી ઓગસ્ટની ઉજવણીને લઈને એક ખૂબ જ અલગ પ્રકારનો માહોલ છે. આ વખતે જિલ્લા ખાતેની ઉજવણી જે છે એ પાલનપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે થનાર છે. આ બાબતે પોલીસ દ્વારા છે સંપૂર્ણ પ્રકારની તૈયારીઓ થઈ ગઈ છે. અમારા દ્વારા જે પોલીસની પરેડ કરવાની છે તેની હાલમાં પ્રેક્ટિસ ખૂબ સારી રીતે ચાલુ છે. એ સિવાય અશ્વ શો, એ સિવાય ડોગ શો અને એ સિવાય જુદા જુદા ટેબ્લો બાબતને લઈ ને હાલમાં પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. મને વિશ્વાસ છે કે આ વખતે પણ
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News.